સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. ગુરુ મંત્રની શક્તિ આધ્યાત્મિકની અંદર ઉતરવા માટેના માયારૂપી પડળ છે તેને તોડી નાખે છે. અને આ જ ગુરુ મંત્રના ઉચ્ચારણથી આપણા આધ્યાત્મિકની અંદર રહેલી અનેક સિદ્ધિ શક્તિઓનો જે ભંડાર છે એ ભંડારોને ખોલી નાખે છે. અને ગુરુ મંત્રના જાપ કરવાથી દરેક સાધકને પણ આ લાભ મળે છે અને શરીરને પણ શુદ્ધતા પ્રાપ્ત થાય છે. તો દરેક સાધકને એક શુદ્ધ આસન ઉપર બેસી અંતર્મુખી મુદ્રામાં બેસી ગુરુ મંત્રનો જાપ જપવો અને મંત્રનો જાપ એવી રીતે જપવો કે પ્રાણ અને ચેતના અને શરીરની વચ્ચે જે ઝણકાર જેવા જે સ્વરની અનુભૂતિ થાય. અને આ જ આધારે દરેક કેન્દ્રબિંદુ શક્તિઓ છે અને એ જ શક્તિઓની જે ગ્રંથિઓ છે એનો પણ અનુભવ થવા લાગે અને ચેતનાનો પણ સંચાર થાય છે. અને આ જ મંત્રના જાપથી થોડાક જ સમયની અંદર સાધનાના કરેલા પછીના પ્રત્યક્ષ આપણને ખુદ અનુભવ પણ થવા લાગે છે. અને ગુરુમંત્રના જાપથી અનેક લાભો સાધકને થાય છે. અને મંત્રનું કંઠથી જ્યારે ગુંજન કરવામાં આવે અને એના જે કંપન ઉત્પન્ન થાય છે અને આ કંપન આખા શરીરને પણ પ્રભાવિત કરે છે. અને જ્યારે સાધકને આ કંપનનો જ્યારે અનુભવ થાય છે ત્યારે એ સાધકને એ મંત્રનો જપ પોતાના માનસિક દ્વારા કરવો. અને તે સમયે અનહદ નાદનો પણ એક આનંદ આપણને પ્રગટ થાય છે. અને શ્વાસોશ્વાસથી જે મંત્રનો નાદ મસ્તકના બ્રહ્મદ્વાર સુધી પણ પહોંચે છે અને આપણું હૃદય પુલકિત બને છે. અને જે આ નાદ પ્રગટ થાય છે એ ગુરુના મંત્રનો જ્યારે માનસિક જાપ કરવાથી એમાંથી દિવ્ય શબ્દ પ્રગટ થાય છે, એ આપમેળે આપણને સંભળાય. આને આપણે એક અનહદ નાદ પણ કહેવામાં આવે છે. અને આ નાદ જ્યારે મસ્તક સુધી પહોંચે છે ત્યારે જ આપણા મસ્તકમાંથી એક દિવ્ય જ્ઞાનના પણ અંકુશ ફૂટે છે. અને આ મંત્રમાંથી જે પ્રગટ થવાવાળી ધ્વનિ છે, આ જ એક ગુંજાર છે અને આ જ એક નાદ છે. અને આ નાદ જ્યારે પ્રગટ થાય ત્યારે જ આપણે સાધકની સાધનાનું ફળ મળે છે. અને આધ્યાત્મિક જ્ઞાન યોગની ઉચ્ચ કોટી છે.
અને આ ઉચ્ચ કોટીનો એક ધ્યાન યોગના માધ્યમથી સિદ્ધિઓના મહેલમાં પણ પ્રવેશ થાય છે અને યોગ ક્રિયામાં પણ મંત્રનું રટણ પણ ફળદાયક છે અને મંત્રના રટણ સાથે પણ એકાગ્રતા પણ આવે છે અને આપણો એક વિશ્વાસ અને આપણું શ્રદ્ધાનો એક અંકુર ફૂટે છે. અને કલ્પના એક મગજનો એક સામાન્ય ગુણ છે, પરંતુ શ્રદ્ધા તો આપણા અંતઃકરણના ઊંડાણમાં હોય છે. ત્યાંના મૂળ અચેતનને પેલે પાર એક શુદ્ધ ચેતનામાં હોય છે. એટલે એના માટે પણ પોતાના કરતાં પણ મોટો કોઈ અલૌકિક અદ્ભુત માધ્યમથી મદદ કરવાવાળો બીજો કોઈ નથી હોતો, એ જ આપણો ગુરુ મંત્ર હોય છે. અને એ જ એક અગોચર શક્તિનો ભંડાર છે. તે જ એક દેવી, એક સુપર ચેતના પણ છે. અને આ એક ચેતના સંબંધિત એને પરબ્રહ્મ પરમાત્મા સાથે સંબંધ છે. અને આ ચેતના દ્વારા જ પરબ્રહ્મ પરમાત્મા સાથેનો પણ સાક્ષાત્કાર આ મંત્ર દ્વારા જ થાય છે. અને મંત્રના નામ જપ એક સત્કર્મ છે, પણ એનો એકવાર આરંભ થાય તો પછી મનની તમામ પ્રવૃત્તિઓને દબાવી દે છે. અને દરેક સાધકને આ મંત્ર જપવાની વારંવાર પણ એક જિજ્ઞાસા જાગે છે. અને આ બધો અનુભવ કરવો બહુ સહજ અને સરળ પણ છે અને સરળતાથી પ્રાપ્ત કરી શકાય છે, અનુભવ પણ કરી શકાય છે. અને સરળતાથી જો આ અનુભવ ન થઈ શકે તો સંત મહાપુરુષો થઈ ના શકે. અને આવા નાના નાના જે અનુભવો છે એ અનુભવો જ એક સાધકને આધ્યાત્મિકની અંદર ખેંચવા માટેના આ અનુભવો છે. અને આવા અનુભવો થાય ત્યારે સાધકને એક જિજ્ઞાસા જાગે અને એક સાધક પોતાની સાધનામાં રત રહેશે અને ઉરમાં એક આનંદ પણ પ્રગટ થાય છે. એટલે દરેક સાધક પણ આની અંદર સ્થિર થઈ જાય છે. આજ એક સદગુરુની મંત્રની શક્તિ છે. પણ આ મંત્ર સદગુરુ પાસેથી જ લેવો જરૂરી છે, કેમ કે આ મંત્ર એક જડ નથી હોતો, આ ચેતન મંત્ર હોય છે. અને ગુરુ મંત્ર દ્વારા જ સાધકને આ અનુભવ થઈ શકે છે.